ભરૂચમાં સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે ભરૂચ મેરેથોન 2025નું ભવ્ય આયોજન ભરૂચ રનિંગ ક્લબ તથા રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી કુલ 4000થી વધુ દોડવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મેરેથોનની શરૂઆત ભરૂચથી જેપી કોલેજ પરથી કરવામાં આવી હતી, જેમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર તથા 21 કિલોમીટર જેવી વિવિધ કેટેગરીમાં દોડ યોજાઈ હતી. દોડ દરમિયાન દોડવીરોએ પ્લાસ્ટિક મુક્ત ભારત અને સ્વચ્છ ભરૂચ, સ્વસ્થ ભરૂચ જેવા સૂત્રો સાથે બેનરો અને પ્લે કાર્ડ મારફતે જનજાગૃતિ ફેલાવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી તેમજ શહેરના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સતત ચોથા વર્ષે યોજાતી આ મેરેથોન ભરૂચમાં સ્વાસ્થ્ય પ્રેમી સંસ્કૃતિ અને પર્યાવરણ જાગૃતિનું પ્રતીક બની રહી છે. આ આયોજન દ્વારા દોડવીરોએ જ નહીં, પરંતુ સમગ્ર શહેરે સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટે એક નવો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
ભરૂચમાં છેલ્લા 4 વર્ષથી રોકવુલ મેરેથોન દોડનું આયોજન થઈ રહ્યું છે. ભરૂચ રનિંગ ક્લબ દ્વારા કનિષ્ક વાઘેલાના નેતૃત્વમાં એમના સેંકડો સભ્યોના સંયુક્ત પ્રયાસોના કારણે આ રોકવુલ મેરેથોન ભરૂચમાં ખૂબ સફળતા પ્રાપ્ત કરી રહી છે. ભરૂચ જિલ્લાના, ગુજરાતના અન્ય જિલ્લાઓના, દેશના અન્ય રાજ્યોના અને વિદેશના પણ દોડવીરોએ આ મેરેથોનમાં ભાગ લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયાના સ્લોગનને સાર્થક કરતા નદી, નાળા, સમુદ્રને સ્વચ્છ રાખવા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિકને કાયમ માટે વિદાય આપવાના સંદેશ સાથે આ રોકવુલ મેરેથોન 3 કિલોમીટરથી લઈને 21 કિલોમીટર સુધીની આ મેરેથોનમાં હજારો લોકો ભાગ લઈ રહ્યા છે. ભરૂચને ગૌરવ મળી રહ્યું છે. ભરૂચ જિલ્લા પ્રશાસને પણ આના માટે ખૂબ મદદ કરી છે. ભરૂચ જિલ્લાની ઇન્ડસ્ટ્રી પણ આ રોકવુલ મેરેથોન સાથે જોડાઈ છે. સેંકડો દોડવીરોએ જે ભાગ લીધો છે એના માટે અભિનંદન પાઠવીએ છે. ભરૂચ રનિંગ ક્લબને પણ ઉત્તમ આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.